જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જ, બોલો.
કરશન બાપુનું એક ભજન છે.
કરશન બાપુનું?
હા, કરશન સમઢિયાળા.
સમઢિયાળા કરશન નહીં હોય, કહળસિંહ બાપુ.
હા, કરશન, કરશન બાપુ.
હા, કહળસંગ.
હા, કહળસંગ બાપુ.
હા હા, બરોબર.
સમઢિયાળા વાળા ને?
હા હા, સમઢિયાળા ગંગા સતી પાનબાઈ માતા થઈ ગયા એ.
હા,
હા હા.
ઈ એમ એનું ભજન છે, ચોથા પદ જિસને પાયા.
હા હા.
ઈ ભજન છે.
હમ.
સુરત શબ્દ માં
હા, બોલો.
સુરત શબ્દમાં શૂન્યમાં સમાયા, એ કઈ રીતનું? એ બધી આખો ભજનની વિવરણ કરીને અમને સમજાવવાનું આપો ને.
સુરત શબ્દમાં શૂન્યમાં સમાયા.
હા.
હા, તો એ ભજન મારે ગોતવું જોઈએ પાછું. ભજન છે નહીં, એ ભજન ગોતું છો.
હા.
અને યાદ આવી જાય તો આવી જાય. સારું, તો હા, ચલો ને, આ તો ચાલુ રાખો, બરાબર?
હા.
ચાલુ રાખો તો એ ભજન. હા, બરાબર, હવે સમજાઈ ગયું, બરાબર?
હા.
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
ચોથા પદ તો જિસને પાયા, સાંભળો ઇનકી વાણી. ચોથા પદ જિસને પાયા. હવે ચોથું જે પદ છે એ કયું પદ છે? ચોથું પદ એ જ આત્મપદ છે. ઘણીવાર હું બોલું છું કે નામ, રૂપ અને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. નિરાત બાપાની આ વાણી છે. તો નામ, રૂપ અને ગુણ આ મિથ્યા, ચોથું પદ અવિનાશી, બરાબર? તો કયા નામ વિશે વાત આ કરી છે? એક તો નિરાત બાપાએ નામને જ આત્મપદ કીધું છે, નામને જ ઈશ્વર પણ કીધા છે. તો અહીં નામ, રૂપ, ગુણ મિથ્યા, કયા નામને મિથ્યા કહે છે? જે 52 અક્ષરી નામ છે, ક, ખ, ગ, ઘ, ચ, છ, આમ 36 અક્ષર, 16 સ્વર, આને 52 અક્ષર કહેવામાં આવે છે. આ 52 અક્ષરી જે નામ છે જેનેથી રાજ્યોના નામ, દેશોના નામ, શરીરોના નામ, પશુ પક્ષીઓના નામ જે પાડવામાં આવે છે ને, એ 52 અક્ષરી નામ છે. એટલે આ 52 અક્ષરી નામ મિથ્યા, આ નામ મિથ્યા, 52 અક્ષરી નામ. અને રૂપ, રૂપ એટલે આપણું શરીર પ્લસ જેટલું નજર સમક્ષ ઉપસ્થિત છે સર્વસ્વ, તેને પણ મિથ્યા કીધું છે. તો અને ગુણ, જેમ કે રજોગુણ, તમોગુણ, સત્વગુણ, આ ત્રણ ગુણને પણ એને મિથ્યા કીધા છે. જ્યારે આ 52 અક્ષરી નામ છૂટી જાય, રૂપ છૂટી જાય અને ગુણો પણ છૂટી જાય, ત્રણ ગુણ, અને ગુણાતીત જે છે એ ચોથું પદ છે, એ આત્મા છે, જે ગુણોથી રહિત છે આત્મા. જ્યારે આપણે એ ચોથા પદ જે અવિનાશી છે, અવિનાશી આત્માને આપણે પ્રાપ્ત કરીએ છીએ, એ સમજણમાં આવી જાય છે, ત્યારે જ્યારે આત્મપદ ચોથું પદને આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ અને એ સ્વરૂપને આપણે પોતે પોતાના સ્વરૂપને જાણી લઈએ છીએ, ત્યાર પછી સર્વત્ર જેને આપણે મિથ્યા કહીએ છીએ એ બધું સત્ય બની જાય છે. ચોથું પદ જ્યાં સુધી આપણે નથી જાણ્યું ત્યાં સુધી આ સર્વસ્વ મિથ્યા છે, અને ચોથા પદને પ્રાપ્ત કર્યા પછી સર્વત્ર પરમાત્મા જ છે, આવો ખ્યાલ આપણને આવી જાય છે. જ્યાં સુધી ચોથા પદ રૂપી આત્મ પરમાત્મ શબ્દને નથી જાણ્યા ત્યાં સુધી આપણને આ બધું મિથ્યા લાગે છે, પણ જ્યારે આત્મપદને જાણી લઈશું ત્યારે સર્વસ્વ સત્ય છે આવો ખ્યાલ આવી જાય છે. ત્યારે ખબર પડે છે કે બધી જગ્યાએ સ્થાવર જંગમ એ જ રહેલા છે આત્મા. પણ એ ખબર ક્યારે પડે? જ્યારે ચોથા પદ અવિનાશીને આપણે પ્રાપ્ત કરીએ ત્યારે ખબર પડે, એ સિવાય નથી પડતી. બરાબર? તો આ ચોથું પદ છે એ જ આત્મા છે. ચોથા પદ તો જિસને પાયા, સાંભળો ઇનકી વાણી. તો સાંભળો એ ચોથા પદ આત્માની વાણી, આત્માનો અવાજ શું છે, એની વાણી, એને સોહમ શબ્દ પણ કહેવામાં આવે છે.
આત્મપદનો જે નામ છે એને હું કહું છું સોહમ, એને હું નિજ નામ પણ કહું છું. નિજ એ આત્મા નામ, એનું સોહમ શબ્દ છે. સોહમ શબ્દના જરીએ જ આપણે ચોથા પદ આત્મને પ્રાપ્ત કરી શકીએ છીએ, એ સિવાય અસંભવ છે. ત્યારે સાંભળો ઇનકી વાણી, પછી જે આત્માની જે વાણી છે, આત્માનો જે અવાજ છે એ સતત આપણને સંભળાવી જ રહ્યો છે આત્મા પોતાની વાણી, પોતાનો શબ્દ, સોહમ શબ્દ, બરાબર. પણ ત્યાં સુધી પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરવા માટે આગળ કહે છે હવે કેવી રીતે ત્યાં સુધી પહોંચવું, ચોથા પદ સુધી. તે કહળસંગબાપુ કહે છે કે નાભી કમળથી ચલી સુરતા ઉલટ દમ લગાયા હૈ. નાભી કમળથી ચલી સુરતા ઉલટ દમ લગાયા હૈ. આપણું જે નાભિસ્થાન છે, જ્યાંથી શ્વાસ ઉઠી રહ્યો છે અને શ્વાસ આવે છે. સંતોનો મત છે કે મૂળ શબ્દ નાભીથી ઉઠે, મૂળ શબ્દ એ સોહમ શબ્દને કહેવામાં આવ્યો છે. તો નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે, બરાબર, તો એ શ્વાસની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં ધ્યાન ધરવાનું છે. એટલે નાભી કમળથી ચલી સુરતા, સુરતાને અહીં ધ્યાન કહેવામાં આવે છે. હું એને ચિત્ત પણ કહું છું. ઘણા બધા આના નામો છે. ધ્યાન છે, ચિત્ત છે, સુરતા છે. સુરતા એટલે સાંભળવું પણ થાય છે. તો નાભી કમળથી જે શબ્દ ઉઠી રહ્યો છે એને સાંભળવાનું કહી રહ્યા છે. હવે નાભી કમળથી ચલી સુરતા, નાભી કમળથી પછી જે આ સુરતા છે હાયલી ચલી એટલે આગળ વધી અને ઉલટ દમ સમાયા. દમ એટલે શ્વાસ, ઉલટ એટલે એ શ્વાસ ઉલટો થાય છે. જ્યારે આપણે સોહમ શબ્દની અંદર આપણી સુરતાને જોડીએ છીએ ત્યારે સોહમમાંથી હંસો થાય છે. હું ઘણી વાણીઓમાં બોલું છું, એટલે ઉલટો થઈ ગયો, ઉલટ દમ ચલાયા. પછી શ્વાસ એ ઉલટો ચલે હાલે છે, બરાબર. જ્યારે ઉલટો શબ્દ થાય છે સોહમમાંથી હંસો, ત્યારે રણજણ રણજણ હુવા રણકારા સુરત શૂન્યમાં સમાયા. ત્યારે રણજણ રણજણ હુવા રણકારા મતલબ એ શબ્દ સોહમ શબ્દ ગાજવા લાગ્યો, આપણી સુરતા એને સાંભળવા લાગી.
બરાબર? તો સુરતા જ્યારે સાંભળવા લાગી ત્યારે ધીરે ધીરે એ ચિત્ત કહો કે સુરતા કહો કે ધ્યાન કહો, એ સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે, શબ્દ સ્વરૂપ બની જાય, સોહમ સ્વરૂપ બની જાય છે. ત્યારે સોહમ સ્વયં સુરતા બની જાય છે. એ સોહમ જે સુરતા છે એ જ આત્માની સુરતા કહેવાય છે. એ સોહમ સુરતા આત્માની સુરતા કહેવાય છે. અને પછી સોહમ રૂપી સુરતા, સોહમ રૂપી શબ્દ એ સુરત પછી શૂન્યમાં સમાયા. પછી એ સુરતા ઉપર ચડતી ચડતી શૂન્યમાં સમાયા. શૂન્ય કોણ છે? અહીં સાતમા શૂન્ય આત્મા વિશે વાત કરવામાં આવી છે. મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર કમલ સુધી 7 ચક્રો છે, એને સાતમું શૂન્ય કહેવાય છે. સાતમા શૂન્યમાં જ્યારે આ સુરતા સમાણી, સોહમરૂપી સુરતા, સાતમું શૂન્ય એ જ આત્માપદ છે, એમાં સમાણી શૂન્યમાં. ત્યાં સમાણી ગઈ શૂન્યમાં, એટલે જ્યાં કોઈ વિચાર નથી, કોઈ સંકલ્પ વિકલ્પ પણ નથી, મનનું પણ અસ્તિત્વ રહેતું નથી, બુદ્ધિનું પણ અસ્તિત્વ રહેતું નથી અને અહંકારય નથી રહેતો. આ સુરતા, સોહમરૂપી સુરતા જ્યારે એ શૂન્યરૂપી આત્માની અંદર સમાઈ જાય છે, કારણ કે આત્મામાંથી જ બધું પ્રગટ થયું, સ્વરે છેલ્લે સરવાળે શૂન્યની અંદર સમાઈ જાય છે. પછી શૂન્ય સ્વરૂપી, સાતમા શૂન્ય સ્વરૂપી આત્માને પ્રાપ્ત કરીને પછી આઠમું જે પરમ શૂન્ય છે, જે પરમાત્મા છે, એ તરફ આત્મા આગળ વધે છે અને પરમાત્મા લીન થઈ જાય છે, સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. હવે કહે છે, જાગૃતિ સુસુપ્તિ સપના ત્યાગી તુરિયા મેં તાર મિલાયા હે. જાગૃતિ, જાગૃતિ જે આપણી અવસ્થા છે, જે આપણે દિવસ દરમિયાન બધું આ જોઈ રહ્યા છીએ, આપણી ચર્મચક્ષુ દ્વારા જે બધું દેખાઈ રહ્યું છે, એ જાગૃત અવસ્થા છે, બરાબર? હવે આ જાગૃત અવસ્થા પછી સુષુપ્તિ અને સપના, આ ત્રણ અવસ્થા છે. આ ત્રણ અવસ્થાને પાર કરીએ પછી આપણે ચોથા પદને આપણે પ્રાપ્ત કરીએ છીએ. જાગૃતમાં બધું જોતા હોય છે, સપના અવસ્થામાં બધું કાચી નીંદરમાં જે આપણું દિવસ દરમિયાન કે ચિત્તની અંદર જે કાંઈ ભરેલું પડ્યું હોય છે તે સપના સ્વરૂપે ફેરવાતું હોય છે. જે જે આપણા ચિત્તમાં ઘર કરી ગયું હોય, બેસી ગયું હોય, તે બધું સપના સ્વરૂપે ફેરવાતું હોય છે, બરાબર?
તો પછી સુસુપ્તિ. સુસુપ્તિ એટલે હું ઘણીવાર કહું છું કે આપણે ગાઢ નીંદરમાં હોતા હોય ત્યારે આપણું મન નથી હોતું, બુદ્ધિ નથી હોતી, અહંકાર પણ નથી હોતો, બધું સુસુપ્તિમાં લય થઈ જાય છે. મતલબ ચિત્તમાં બધું સમાઈ જાય છે, હોય છે બધું ભરેલું જ, ચિત્તમાં સમાઈ જાય છે. હું ઘણીવાર કહું છું ત્યારે આપણો કોઈ ખાટલો ફેરવી નાખે, ખીચામાંથી પૈસા કાઢી નાખે તો આપણને ખબર પડતી નથી સુસુપ્તિ અવસ્થામાં. સવારે આપણે જાગીને કહીએ છીએ કે ભાઈ મીઠી નીંદર માણી, તો મીઠી નીંદર માણી એવું બોલનારો કોણ? એ જ આત્મા ત્યારે જાગતો હતો. પ્રાણવાયુ બધા જાગતા હતા, શ્વાસોશ્વાસની ક્રિયા જાગતી હતી, ચાલુ હતી, એની અંદર સોહમ શબ્દ પણ ચાલુ હતો, જાગતો હતો. બરાબર? તો આ જાગૃત, સ્વપ્ન, સુસુપ્તિ ત્રણ જે અવસ્થા છે, એની ઉપર જે ચોથી અવસ્થા છે એ તુર્યા છે. આ ચોથી અવસ્થા તુર્યાને જ આત્મપદ કહેવામાં આવે છે. તુર્યા મેં તાર મિલાયા. તો તુર્યા મેં તાર મિલાયા, તુરિયાનો અર્થ આપણે ઘણીવાર કરી છે, તું રિયા, તું રિયા, તું અહીં રહેશ આત્મપદમાં, આ તું છો. ન્યા તાર મિલાયા, તાર કોનો મળે છે? ન્યા તાર મિલાયા. તો તુરિયા ચોથું પદ અલગ થાય અને તાર મિલાવવાળો અલગ થાય. તો તાર મિલાયા, મિલાવવાળો કોણ છે? એ જ સોહમ શબ્દ છે. સુરતા તો સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. પછી એ સોહમ સ્વરૂપ એ તુરિયા ચોથા પદ અવિનાશીમાં એનો તાર મળી ગયો અને સ્વયં સોહમ જે શબ્દ છે તે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધો અને પ્રકાશથી પ્રકાશ. બરાબર? આ ચોથા પદને એને પ્રાપ્ત કર્યું. પછી કહે છે કે એક અખંડ અંતર્ધૂન લાગી સુરત શૂન્યમાં સમાયા હૈ. વાહ! એક અખંડ જે ખંડિત ન થાય, એક જ એક રસ અખંડ જે ખંડિત નથી થતી, અંતર્ધૂન લાગી. ધૂન એક રસ એ શબ્દ અંતરાત્માની અંદર એ ધૂન લાગી. વાહ! ત્યારે સુરત શૂન્યમાં સમાયા. ત્યારે આ સોહમરૂપી સુરત આત્મરૂપી સાતમા શૂન્યમાં સમાયા હૈ.
એ અવસ્થા એવી છે જે પોતે જ પોતાને સમજી શકે છે. આત્મપદની જે અવસ્થા છે એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતી નથી. એ સ્વયં સુરતા જ એને સાંભળી શકે છે અને સુરતા સ્વયં એને માણી શકે છે, એનો અનુભવ પણ કરી શકે છે. પણ સુરતા જ્યારે સ્વયં આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે ત્યારે સુરતા પણ રહેતી નથી. સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે. આ અવસ્થાને હું ઘણીવાર કહું છું કે આ અવસ્થાને પહોંચેલો વ્યક્તિ જોતો, સાંભળતો, બોલતો પણ બંધ થઈ જાય, શાંત થઈ જાય. શૂન્ય એટલે શાંત, જ્યાં કોઈ વિચારો જ નથી. આ વાતને હું ઘણીવાર કરી ગયો છું, બરાબર? હવે કહે છે કે ચલી સુરતા ચલી ગગન પર અનહદ નાદ બજાયા હે. હવે બહુ ઊંચી વાત કરી છે. ચલી સુરતા ચલી ગગન પર અનહદ નાદ બજાયા હે. હવે એ આત્માની જે સુરતા છે, જેને સોહમ સુરતા મેં કીધી. પહેલાં ચિત્રૂપી સુરતા, ધ્યાનરૂપી સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. પછી સોહમ સુરતા, એ સોહમ આમ તો આત્મા જ છે સ્વયં પોતે, પણ ચલી સુરતા ચલી ગગન પર, શું કીધું? ગગનથી ઉપર, આપણા શરીરની ઉપરનો ભાગ, ઉપરના ભાગને ગગન કહેવાય. ગગન એટલે ઉપર બધાથી. અહીં આપણું જે મસ્તક છે ગગન છે. અહીં કહે છે કે ચલી સુરતા ચલી ગગન પર. હવે સુરતા જ્યારે ગગનમાં પહોંચી ગઈ, આત્માની સુરતા જે સોહમ સુરતાને મેં કીધું, એ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી ગગન પર દસમા દ્વારમાં પહોંચી સુરતા, મસ્તકના મધ્ય ભાગમાં, જેને હું દસમો દ્વાર કહું છું, સહસ્ત્ર ચક્ર પણ કહું છું, બ્રહ્મરંધ્ર પણ કહું છું. તો ન્યા સુરતા જ્યારે પહોંચી, ચલી સુરતા ચલી ગગન પર, પછી એ સુરતા દસમા દ્વારને ખોલી. કઈ સુરતા? અહીં આત્માની સુરતાની વાત છે, જેને સચ્ચિદાનંદ પણ કહેવું. હું ઘણીવાર કહું છું, સત એ જ આત્મા છે, ચિત્ત એ વચ્ચે સુરતા છે અને આનંદ એ પરમાત્મા છે, બરાબર? તો ગગન પર મતલબ દસમા દ્વારથી એ બહાર નીકળી આ સોહમરૂપી સુરતા. ગગન પ્લસ પર, ગગનની ઉપર દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ થઈ આ સુરતા.
ચલી સુરતા, સુરતા હાલી, ચલી ગગન પર, ચલી ગગનથી ઉપર, મતલબ દસમા દ્વારથી ખોલ, દસમા દ્વારને ખોલીને એનાથી ઉપર ગઈ અને દેહથી વિદેહ થઈ સોહમરૂપી સુરતા આત્માની. ત્યારે અનહદ નાદ બજાયા હે, ત્યારે અનહદ નાદ બજાયા. હવે અનહદ જે નાદ છે, અનહદ નાદને સોહમ પણ કહે છે. અનહદ નાદ એ ઓમકાર પણ છે. અનાદિ ઓમકાર, આવો લખવા વાંચવા બોલવા સાંભળવામાં આવે એ ઓમકાર નહીં, અનાદિ ઓમકાર જે સર્વત્ર ગાજી રહ્યો છે. અનહદ, જેની કોઈ હદ જ નથી, એની હદ માપવામાં આવે જ નહીં, કોઈ માપી જ ન શકે. અનહદ છે, જેની કોઈ હદ જ નથી, તો એ હદને કોણ માપી શકે? પણ એ અનહદ નાદરૂપી ઓમકારની અંદર આ સોહમરૂપી સુરતા સમાઈ જાય, આત્માની સુરતા. એટલે ઓમકારને પરમાત્મા કીધો છે, સોહમને આત્મા કીધો છે. હું ઘણીવાર કહું છું, પ્રકાશ આત્મા પ્રકાશ કીધો છે અને અનંત પ્રકાશને પરમાત્મા કીધો છે. અનંત પ્રકાશમાંથી જ ઓમકાર પ્રગટ થયો છે, અનાદિ ઓમકાર, અને અનાદિ ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો છે. એવી જ રીતના અનંત પ્રકાશમાંથી પ્રકાશરૂપી આત્મા પણ છે, કારણ કે અનંત પ્રકાશરૂપી પરમાત્માનું નામ ઓમકાર છે અને આત્મારૂપી પ્રકાશનું નામ સોહમ છે. એવી રીતના અનહદ નાદ બજાયા હૈ, ત્યારે અનહદ નાદ બજાયા હૈ મતલબ વગાડ્યો, પ્રગટ કર્યો, અને સોહમરૂપી સુરતાએ ઓમકાર રૂપી અનહદ નાદને પકડી લીધો આત્માની સુરતાએ, અથવા તો આત્માએ અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદર સમાઈ ગયા. કારણ કે એને કોઈ જાણી ન શકે, એને કોઈ એની અંદર આપણે સમાઈ જાય. હું ઘણીવાર કહું છું કે મીઠાની પૂતળી પાણીમાં સમુદ્રમાં તળિયું માપવા જાય તો માપી ન શકે, પણ એની અંદર એ લય થઈ જાય, એનું અસ્તિત્વ રહેતું નથી. જેવી રીતે આપણે રામસાગર લઈએ અને રામસાગરના એક તાર ઉપર આપણે એક આંગળી મારીએ, ખેંચીને છોડીએ, એટલે એક શબ્દ પ્રગટ થાય. એટલે એ રામસાગરના અંદરથી આપણે સ્વયં આંગળી મારીને શબ્દને પ્રગટ કર્યો, બરાબર? એવી જ રીતના અહીં આત્મા દ્વારા સોહમ શબ્દ દ્વારા એ અનહદનાદ બજાયા હે, મતલબ એને પ્રગટ કર્યો. અનહદનાદ એ જ પરમાત્મા છે, એ જ ઓમકાર છે, બરાબર? હવે કહે છે ત્રિકુટી મહેલ કી ખબર પડી જબ.
અનઘટ આસન જમાયા હૈ. ત્રિકુટી મહેલ કી ખબર પડી જબ અનહદ આસન જમાયા હૈ. તો એક તો ત્રિકુટી આપણે કોને કહીએ છીએ? એક ત્રિકુટી ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણાનું જે મિલન સ્થાન છે એને પણ ત્રિકુટી મહેલ કહેવામાં આવે છે, જ્યાં ત્રણ ભેગી થાય, બરાબર? તો ત્રિકુટી મહેલ કી ખબર પડી જબ. હવે અહીં જે ત્રિકુટી મહેલની વાત કરવામાં આવી છે એ ઘટાકાશ, મઠાકાશ અને મહાઆકાશ, આ ત્રણ ત્રિકુટી છે. તો ઘટાકાશ દેહમાંથી મઠા આકાશ આત્મામાં ગયા અને મઠા આકાશમાંથી મહાઆકાશરૂપી પરમાત્માને પ્રાપ્ત કર્યો. એ મહાઆકાશ ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં જે શબ્દ ગાજી રહ્યો છે ઓમકાર, એને પકડો. આ ત્રિકુટી મહેલ કી ખબર પડી. આ જ ત્રિકુટી છે. એક ત્રિકુટી તો દેહમાં છે, આ દેહથી વિદેહની ત્રિકુટી છે. એક તો ઘટાકાશ દેહ, ઘટની અંદર આકાશમાં પણ આપણે જે શ્વાસ લઈએ છીએ ખાલી જગ્યા જ છે, બરાબર? મઠા આકાશ એટલે મંદિર સમજો, સાધુ સંતો રહેવાનો મઠ સમજો. મંદિરમાં પણ દસમા દ્વારમાં, આ દેહરૂપી મંદિરમાં ન્યાય એક જે આત્મજ્યોત છે એને કોઈનો આધાર નથી. અને દેહથી વિદેહ જે મહાઆકાશ છે એને પણ કોઈનો આધાર નથી. તો ઘટાકાશ, મઠાકાશના મહાઆકાશ, આ ત્રણને ત્રિકુટી પણ કહેવામાં આવે છે. આ દેહથી વિદેહની ત્રિકુટી છે. કારણ કે સોહમ શબ્દ જે શ્વાસમાં ચાલી રહ્યો છે, દેહમાં હોવા છતાં દેહથી વિદેહ છે. આત્મા પણ દસમા દ્વારમાં દેહમાં હોવા છતાં દેહથી વિદેહ છે. હું ઘણીવાર કહી ગયો છું કે આત્મજ્યોત જે છે પ્રકાશી પ્રકાશી શરીરને ક્યાંય ટચ થતો નથી. અને એક મહાઆકાશ, મહાઆકાશ એ પરમાત્મા છે. એટલે ત્રણેય જગ્યાએ છે આ એમ. અહીં ઘટમાં, મઠમાં, પટમાં બધી જગ્યાએ એ પરમાત્મા વ્યાપક છે. પણ એ ખબર ક્યારે પડે? જ્યારે આપણે ચોથા પદ અવિનાશી આત્માને પ્રાપ્ત કરીએ ત્યારે. પછી અનઘટ આસન જમાયા હૈ. જ્યારે ત્રિવેણી મહેલમાં પ્રવેશ કરીએ છીએ, બરાબર, ત્યારે અનઘટ, ઘટ એટલે દેહ, અનઘટ એટલે દેહ વગરનો, દેહ નહીં જ્યાં, ઘટ એટલે દેહ, અને અનઘટ દેહ વગરનો, તો દેહ વગરનો એ ઘટકીયો છે, એ જ ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યા, ન્યા આસન જમાયા હે, ન્યા આસન જમાયું, ન્યા આત્માની ચિત્તરૂપી સુરતા આનંદરૂપી અનહદ નાદરૂપી ઓમકાર રૂપી એ મહાકાશની અંદર આસન જમાયું, ન્યા સ્થિર થઈ ગઈ, પતી ગયું. પછી સ્વયં આત્મા પરમાત્મા સ્વરૂપ બની ગયો. બસ આને જ પરમાત્મા કહેવાય છે. હવે કહે છે કે ન્યા એ જગ્યાએ દેવી દેવતા કુછ નાહી, નાહી ધૂપને છાયા હે. ગુરુ હીરાદાસ ચરણે કહળસંગ બાપા બોલિયા અલખ નિરંજન દર્શાયા હે. વાહ, બહુ ઊંચી વાત કરી છે મિત્રો, જબરજસ્ત વાત કરી છે. ન્યા દેવી દેવતા એવું કાંઈ છે નહીં કેસ, બધા દેવી દેવતા મારી અંદર જ છે અને બધા દેવી દેવતાની અંદર હું છું, સર્વત્ર એક સમાન જ છે બધું. ન્યા એવું કાંઈ છે નહીં. નહીં ધૂપ છાયા, ન્યા તડકોય નથી, છાંયોય નથી, ન્યા કાંઈ છે જ નહીં. ગુરુ હીરાદાસને ચરણે કહળસિંહ બાપુ બોલ્યા કે અલખ નિરંજન દર્શાયા હે. વાહ, અલખ એ જ આત્મા કે પછી પરમાત્મા. લખ પ્લસ અલખ, અ પ્લસ લખ, જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એને લખ કહેવાય. અને અલખ એટલે જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં નથી આવતો, એ અલગ છે, એ આત્મા છે. અને નિરંજન, નિરંજન એ પરમાત્મા છે. ઘણીવાર કહું છું નિરંજન, ની પ્લસ રંજન, જેનું કોઈ રૂપ નથી. ની એટલે નહીં, રંજન એટલે જેનું કોઈ રૂપ નથી. નિરંજન જે કોઈથી અંજાતો નથી, જે બધી માયાઓથી ઉપર છે, બધી જગ્યાએ હોવા છતાં નથી અને નહીં હોવા છતાં છે, કરતા હોવા છતાં અકર્તા, એ પરમાત્મા છે. એ અલખ નિરંજન દર્શાયા હે. ત્યારે અલખરૂપી આત્માની સોહમ સુરતા દ્વારા, ચિત્ત દ્વારા નિરંજન સ્વરૂપી પરમાત્માને દર્શાયા, મતલબ એને જોયા. શેનાથી જોયા? આત્માથી જોયા, આત્માની સુરતાથી જોયા. ચામડાની આંખોથી ન દેખાય, દર્શાયા એટલે જોવું, દેખાવું, એનાથી દેખાય. પણ એને જોનારો સ્વયં એમાં ખતમ થઈ જાય બસ.
જોઈ શકાય છે પરમાત્માને. શંકરદાસની વાણીમાં આવે જ છે ને કે હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, જ્યાં છે ઝળહળ જ્યોતિ પ્રકાશ, તો એ જોઈને આવી હતી, પાછી ગઈ હતી એટલે પાછી આવી હતી. એવી જ રીતના આત્માની સુરતા દ્વારા, આત્માના ધ્યાન દ્વારા તમે પરમાત્માને જોઈ શકો છો. પણ એને જેને જોયા છે એ સ્વયં તેમાં ખોવાઈ ગયા છે. હું ઘણીવાર કહું છું, કોઈનું પશુ ખોવાઈ ગયું હોય ઘરેથી, ગાય, ભેંસ, બકરી, અને ગોતવા જાય આખો દિવસ, ગોતી ગોતીને સાંજે ઘરે આવે, કાં તો મળી ગયું એમ કહે કે લેતા આવે હાય હાયરન, કાં તો એમ કહે કે ભાઈ ન મળ્યું, પણ મૂળ ગોતવા જે ગયું પાછો આવતો રહીએ હાંજે, બરાબર. પણ કોઈ દિવસ એવું સાંભળ્યું છે કે જે ગોતવા ગયો એ ખોવાઈ ગયો? એ કોઈ દી ખોવાય જ નહીં, તો આવતો રહીએ. તો આની અંદર જેટલા પરમાત્માને ગોતવા ગયા છે બધાય ખોવાઈ ગયા છે. મીઠાની પૂતળી હોય, સમુદ્રનું તળિયું માપવા જાય તો પાછી આવી શકે? આવી જ ન શકે, ઓગળી જાય, પાણી સાથે પાણી મળી જાય, થઈ જાય. એવી રીતની વાત છે કે મીઠાની પૂતળી આત્મા અને સમુદ્રને પરમાત્મા સમજો. જે પરમાત્માને જાણવા ગયા છે, જેને ગોતવા ગયા, પોતે સ્વયં ખોવાઈ ગયા છે, બરાબર. તો ભગત અહીં વાણી પૂરી થાય છે. તો હલો, સમજાણું કે નહીં?
હા, સમજાઈ ગયો, બરોબર રેડી સમજાણો.
સારું, તો બોલો કહળસિંહ બાપુની
કરશન બાપુની જય,
જય, ગુરુ હીરાદાસ બાપુની,
હીરાદાસ બાપુની જય,
માતા ગંગા સતીની,
ગંગા સતી માની જય,
માતા પાનબાઈની,
પાનબાઈ માની જય,
સમઢિયાળા ધામની,
સમઢિયાળા ધામની જય,
સત્ય સનાતન ધર્મની જય જય.
જય.